ઘરે બેઠા આપણે PM લોન યોજના હેઠળ સબસિડીવાળી લોન આપણે ઓનલાઈન પ્રોસેસથી લઈ શકીએ છીએ. તો આજના વિડીયોમાં તમામ માહિતી આપીશ, વીડિયો પૂરો જોજો અને હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લ્યો. આવી નવી માહિતી આ ચેનલ ઉપર હું મૂકતો રહું છું, એટલે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરી નાખજો. તો મિત્રો, આપણે હવેથી કોઈની પાસેથી લોન લેવાની જરૂર નથી. ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા આપણને લોન આપવામાં આવે છે અને એ પણ સબસિડીવાળી. તો કોઈ પણ બ્રાઉઝર તમે ઓપન કરી લેશો તો એમાં તમારે જન સમર્થ એવું તમારે ટાઈપ કરી લેવાનું છે. વીડિયો પૂરો જોજો એટલે તમને પૂરી માહિતી મળે. તો તેની ઉપર ક્લિક કરશું એટલે મિત્રો તમને આવું ઇન્ટરફેસ જોવા મળશે. હવે અહીંયા જોયું લખેલું છે, આ પોર્ટલમાં આપણે અરજી કરવા માટે કોઈ પણ એકેય રૂપિયો દેવાનો નથી. કોઈ થર્ડ પાર્ટી વ્યક્તિ એવું કહે કે તમારી લોન અમે અપ્રૂવ કરાવી દઈએ તો એમાં ભરોસો કરવાનો નથી. આપણે જાતે જ આમાં એપ્લાય કરી શકીએ છીએ. અહીંની લોન યોજના હેઠળના ફેક ઈમેલ, એસએમએસ, કોલ વિશે મિત્રો તમારે સાવધાન રહેવાનું આમાં જણાવેલું છે. તો મિત્રો, આને આપણે હવે ક્લોઝ કરી દેવાનું છે. ત્યારબાદ મિત્રો તમને આવો ઇન્ટરફેસ જોવા મળશે. આ જનસમર્થ પોર્ટલ ઉપરથી આપણે ઘણી બધી લોન યોજના હેઠળની અરજી ઓનલાઈન કરી શકીએ છીએ. એમાં મિત્રો જો ઈ કિસાન ઉપજ નિધિ છે, અહીંયા એની એપ્લાય કરી શકીએ છીએ. કિસાન ક્રેડિટ કાર્ડ છે, તેનું પણ આપણે અહીંયા એપ્લાય કરી શકીએ છીએ. રિન્યુએબલ એનર્જી સેક્ટરમાં જો તમારે લોન જોતી હોય તો એની મળી જાય. ઇન્ફ્રાસ્ટ્રક્ચર લોન જોતી હોય તોય પણ આમાંથી તમે લઈ શકો છો. બિઝનેસ એક્ટિવિટી લોન એ પણ અહીંથી તમે એપ્લાય કરી શકો છો. નીચે જુઓ લાઇવલીહુડ લોન, ત્યાં પણ તમે એપ્લાય કરી શકો. મેન જોવામાં એજ્યુકેશન લોન જોતી હોય તો તે પણ આપણે અહીંયાથી આસાનીથી એપ્લાય કરી શકીએ છીએ. તો એક્ઝામ્પલ તરીકે જો મારે બિઝનેસ એક્ટિવિટી માટે લોન જોઈએ છે તો મારે ત્યાં ચેક એલિજિબિલિટી ઉપર ક્લિક કરી દેવાનું છે. મિત્રો, તમામની આ રીતના જ અરજી થશે, હું તેમ તમને જણાવું એ રીતના. તો આપણે બિઝનેસ એક્ટિવિટી લોન જોઈએ છે. નીચે સ્ક્રોલ કરશું એટલે આપણે અહીંયા સિલેક્ટ કરી લેવાનું છે કે આપણે કેનો બિઝનેસ છે તો અથવા નવો ચાલુ કરવાનો છે. તો અહીંયા આપણે ઓધર બિઝનેસ પર ક્લિક કરી દેવાનું છે, ઓધર બિઝનેસ લોન. હવે નીચે આવી રીતના થોડા ક્વેશ્ચન તમારે ખુલી જશે. એમાં ફર્સ્ટ ક્વેશ્ચન એવું પૂછેલો છે કે તમારે નવો જ બિઝનેસ ચાલુ કરવાનો છે અથવા તમારે ચાલુ બિઝનેસ માટે લોન જોઈએ છે. તો આપણે નવો જ બિઝનેસ ચાલુ કરવાનો છે, તો ન્યૂ પર આપણે ક્લિક કરી દેવાનું છે. જો તમારે ચાલુ બિઝનેસ ઉપર લોન લેવાની હોય તો તમારે એક્ઝિટિંગ પર ક્લિક કરી દેવાનું છે. હવે નીચે એવું પૂછ્યું છે કે તમે આઠ પાસ છો તો આપણે યસ પર ટીક કરી દેવાનું છે, અથવા આઠ પાસથી વધારે હોય તો યસ પર ક્લિક કરવાનું છે. બીજું એ પૂછ્યું છે કે તમે ઈડીપીનું ટ્રેનિંગ લીધેલી છે. હવે ઈડીપી એવો પ્રોગ્રામ છે સરકાર દ્વારા ચલાવવામાં આવે છે કે એમાં અલગ અલગ બિઝનેસ વિશે તમને માહિતી આપવામાં આવે છે. તો આપણે કંઈ ટ્રેનિંગ લીધેલી નથી એટલે એમાં નો પર ક્લિક કરી દેવાનું છે. નીચે મિત્રો એવું જણાવેલું છે કે તમારો નેચર ઓફ બિઝનેસ, કે તમારો બિઝનેસ કઈ રીતનો તમારે ચાલુ કરવાનો છે. તો મેન્યુફેક્ચરિંગ, બિઝનેસ સર્વિસ અથવા ટ્રેડિંગ. તો આપણે બિઝનેસ ચાલુ કરવાનો છે એટલે બિઝનેસ એન્ડ સર્વિસ પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, નીચે એવું જેન્ડર આપણે સિલેક્ટ કરી લેવાનું છે, મેલ, ફિમેલ અથવા ઓધર.
ત્યારબાદ નીચે મિત્રો આપણે સોશિયલ કેટેગરી સિલેક્ટ કરવાની છે, general, O B C, S C, S T, minor જે પણ હોય એ આપણે સિલેક્ટ કરી લેવાની છે. નીચે એવું જણાવેલું છે કે તમે એક્સ આર્મી મેન છો અથવા ફિઝિકલ હેન્ડીકેપ છો, તો આપણે એવું કંઈ નથી તો નો પર ટીક કરી દેવાનું છે. હવે નેક્સ્ટ મિત્રો, અહીંયા એવું જણાવેલું છે કે તમે જો હિમાચલ પ્રદેશ છે, Uttarakhand, Jammu Kashmir, Andaman Nicobar, hills areas, tribal area એવામાંથી આવતા હોય તો યસ પર ક્લિક કરવાનું છે. પણ આપણે ગુજરાતમાંથી આવીએ છીએ એટલે અહીંયા એવું નામ નથી તો નો પર ટીક કરી દેવાનું છે. ત્યારબાદ અહીંયા લોકેશન આપણને પૂછેલું છે કે તમે ગ્રામ્ય વિસ્તારમાંથી આવો છો કે શહેરી વિસ્તારમાંથી, તો આપણે શહેરી સિલેક્ટ કરી લેવાનું છે. નેક્સ્ટ મિત્રો, અહીંયા એવું જણાવેલું છે કે તમારો જે બિઝનેસ છે એ તમે ઇન્ડિવિજ્યુઅલ એટલે તમે એકલા કરો છો કે આખું ગ્રુપ સાથે મળીને કરવાનું છે. તો મિત્રો, હું ઇન્ડિવિજ્યુઅલ આપણે કરવાનો છે બિઝનેસ. હવે નીચે એમાં લખેલું છે કે તમારે બિઝનેસ સ્ટાર્ટ કરવા માટે કેટલી એમાઉન્ટ તમારે જોઈએ છીએ, તો આપણે જે પણ એમાઉન્ટ જોતી હોય એ લખી દેવાની છે. દાખલા તરીકે હું મારે જે બિઝનેસ ચાલુ કરવાનો છે એમાં દસ લાખ રૂપિયાની જરૂર પડવાની છે, તો આમાં દસ લાખ રૂપિયા હું લખી નાખીશ. પ્રોજેક્ટ કોસ્ટ દસ લાખ રૂપિયા. હવે નીચે એવું જણાવેલું છે કે એમાં તમારા તરફથી કેટલા ઇન્વેસ્ટ તમે કરવાના છો. જો તમારી પાસે કંઈ મૂડી હોય તો તમારી અહીંયા લખવાની છે. તો મારી પાસે હાલમાં બે લાખ રૂપિયા છે. તો ટોટલ હવે નીચે જુઓ, અહીંયા તમને જોવા મળશે કે રિક્વાયર્ડ લોન આઠ લાખ, એટલે તમારે આઠ લાખની હવે જરૂર છે. હવે નીચે જોવાય કેલ્ક્યુલેટ એલિજિબિલિટી પર આપણે ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, જોવા અહીંયા લખેલું છે કોંગ્રેચ્યુલેશન, તમે બે યોજના હેઠળ તમે લોન લઈ શકો છો. તો પહેલી યોજના જો મિત્રો, અહીંયા સ્કીમનું નામ લખેલું છે Prime Minister Employment Generation Programme એવું અહીં લખેલું છે. એના હેઠળ મને આઠ લાખની લોન મળશે. ત્યારબાદ નીચે જુઓ, સબસિડી લખેલી છે, દોઢ લાખ રૂપિયા મને સબસિડી મળશે લોન ઉપર. ઈએમઆઈ લખેલી છે અને કેટલા વર્ષમાં આપણે લોન ભરવાની થશે, તો પંદર વર્ષની અંદર ભરવાની છે. હવે નીચે જોવાય મિત્રો, એવું લખેલું છે કે મેક્સિમમ સબસિડી પાંત્રીસ ટકા જેવી તમને મળવાપાત્ર થશે. કેના બેઝ ઉપર કે સોશિયલ કેટેગરી, લોકેશન, જેન્ડર એના બેઝ ઉપર આપણને પાંત્રીસ ટકા સુધી સબસિડી મળવાપાત્ર થશે મિત્રો. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરશું એટલે જો બીજી હોતન યોજના હેઠળ આપણને મળશે પ્રધાનમંત્રી મુદ્રા યોજના, એના હેઠળ આપણને આઠ લાખની લોન મળવાપાત્ર થશે. એમાં મિત્રો પાંચ વર્ષ માટેની મુદત હશે લોન આપણે પાછી ભરવાની. એમાં મિત્રો આપણે સત્તર હજારનો હપ્તો રહેશે મંથલી અને એવી રીતના આપણે પાંચ વર્ષની અંદર લોન પેમેન્ટ કરી દેવાની છે, રીપેમેન્ટ. હવે મિત્રો, કોઈ પણ યોજના હેઠળ તમારે લોન લેવા માટે, હવે મિત્રો બંને યોજનામાંથી કોઈ પણ યોજનાનો લાભ લેવા માટે આપણે લોગિન ટુ એપ્લાય પર ક્લિક કરી અને નેક્સ્ટ સ્ટેપ ફોલો કરવાના રહેશે. મિત્રો, તમામ પ્રોસેસ ઓનલાઈન રહેશે, કોઈ પણ ઓફલાઈન ક્યાંય આપણે જવાનું નથી, ક્યાંય કોઈ ધક્કો નથી ખાવાનો, બધી જ પ્રોસેસ ઓનલાઈન રહેશે. જો તમારે સંપૂર્ણ પ્રોસેસ લોનની જોવી હોય તો તમે મને કોમેન્ટમાં જણાવજો, તો હું તમને સંપૂર્ણ પ્રોસેસ કરીને બતાવીશ. તો આ વીડિયો મિત્રો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.